આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં બોટાદ સર્કિટ હાઉસ ખાતે મિશન વિસ્તાર અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન થયું. બોટાદ જિલ્લાના તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા વિસ્તાર મિશન અભિયાન નો પ્રારંભ કર્યો છે, ત્યારે આજરોજ બોટાદ શહેરમાં સર્કિટ હાઉસ ખાતે એક બેઠકનું આયોજન થયું હતું. આ મીટિંગમાં બોટાદ જિલ્લા સમિતિના સભ્યો, તાલુકા નગરપાલિકા સમિતિના સભ્યો, વિવિધ મોરચાના સભ્યો, પ્રભારીઓ, કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સંગઠનની કામગીરી સમીક્ષા, વિવિધ સ્થાનિક પ્રશ્નો, મુદ્દાઓની ચર્ચા કરી હતી. સાથે સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે પ્રદેશ અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવી દ્વારા સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બોટાદમાં મુલાકાત લીધી છે અને મિશન વિસ્તારની આજે મિટિંગ હતી, શું ચર્ચા અને કેવું આયોજન?
બિલકુલ, આજે સંગઠનની મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આખા તેત્રીસ તેત્રીસ જિલ્લામાં અને આઠ મહાનગરપાલિકાઓમાં અમે ફરી રહ્યા છીએ. આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એમાં લોકોની પડતી સમસ્યાઓ, લોકોની સમસ્યાઓ કાર્યકર્તાઓ કઈ રીતે ઉઠાવે, કાર્યકર્તાઓને કઈ રીતે લોકોની વચ્ચે રહેવું, સંગઠનમાં જ્યાં જગ્યાઓ ક્યાં ખાલી છે, કામમાં જે અમુક કાર્યકર્તાઓ નિષ્ક્રિય હોય તો એને સક્રિય કરવા અથવા તો એમની જગ્યાએ નવા લાવવા, સંગઠનને સતત વધારેમાં વધારે વિસ્તાર કરી અને તમામ જે તાલુકા, જિલ્લા, ગામ અને નગરપાલિકાની ટીમો બને એ માટે આજે બોટાદમાં પણ મિટિંગ કરી છે પદાધિકારીઓ સાથે. પદાધિકારીઓને આગામી આવનારી ચૂંટણીમાં બોટાદ નગરપાલિકા હોય કે ગઢડા નગરપાલિકા હોય, એમના માટે ઉમેદવારોની પસંદગી, ઉમેદવાર લડવા માંગે છે એ અંગેની ચર્ચા સહિતના મુદ્દે પણ આજે મિટિંગ કરી છે. આ સાથે આ સતત ચાલનારી સંગઠનની પ્રક્રિયા છે. આગામી સમયમાં પંચાવન પંચાવન હજાર બૂથ ઉપર પણ આ એક વર્ષ દરમિયાન અમારા એકથી પાંચ નિયુક્તિઓ થાય અને બે હજાર છવ્વીસ પછી માનનીય અરવિંદ કેજરીવાલજીના હસ્તે અમે પેજ પરિવાર પ્રમુખની પણ નિયુક્તિઓ શરૂ કરવાના હોઈએ, જેના અનુસંધાને આજે બોટાદમાં પણ સંગઠન વિસ્તરણ માટે મિટિંગ કરવામાં આવી છે, જેમાં અમારા સંગઠન મહામંત્રી પ્રદેશના મનોજભાઈ સોરઠિયાએ તમામ સંગઠનને લઈને માર્ગદર્શન આપ્યું છે. આગામી સમયમાં ભાજપ હવે ગુજરાતમાં રાજ નહીં કરે, સ્વાભાવિક છે ઇન્ડિયા ગઠબંધન જ હશે અને એટલા માટે કાર્યકર્તાઓને મેં પણ, અમારા સંગઠન મંત્રી, જિલ્લા પ્રમુખ સહિત ટીમ પણ લોકોને એક્ટિવ થઈ અને મજબૂત લોકોની સમસ્યા ઉઠાવવા માટે અમારા પદાધિકારીઓને અમે પ્રેરણા આપી છે.